मैं हूँ बीना, मेरे बिना क्या जीना।
હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? તો ભાઈ હું અત્યારે આવી છું મમ્મીના ઘરે અને અમે હવે જઈ રહ્યા છે શોપિંગ કરવા માટે. મારી બેન મને શોપિંગ કરાવવાની છે. કાં જવાનું છે? કઈએ જવાનું છે?
મોટા મોટા વરાછા.
તો તારે ચલાવને, આપણે રસ્તા નહીં જોયેલા.
હું ચલાવું છું ને ગાડી.
હા ભાઈ, આજે મારી બેન ડ્રાઈવર છે. મોટા વરાછા અમે જઈ રહ્યા છે. કંઈક ઇન્સ્ટામાં અમે લોકો રીલ્સ જોઈ છે એટલા માટે. તો ચલો તમને બતાવીશું, જો સારું હશે તો તમે લોકો બી જજો. ઓહો, ફાઇનલી અમે આવી ગયા છે જ્યાં અમે આવવાના હતા રીલ્સ જોઈને. તો જોઈએ કેવી કેવી વસ્તુ છે. બધા ખાલી હાથ જાય છે, ખાલી હાથ આવ્યા ને ખાલી હાથ જાય છે. હવે અમે જોઈએ કંઈક ગમશે તો ભરે હાથે જઈશું ને કે ખાલી હાથ જઈશું અમે. અહીંયા મળે છે એ વસ્તુ. ખાલી ચપ્પલ નીકળી. અમે અહીંયા આવ્યા તો ખરી, પણ અહીંયા તો ખાલી ખમ છે બધું, તમે જોઈ શકો છો. આરા ખાલી બનાવવાના ધંધા કરો રીલ્સ મોકલી મોકલીને. તો ભાઈ અમે બી ખાલી હાથે પાછા આવ્યા છે.
ખબર નહીં હોય એટલે એવું જ ને. પણ એમાં વિડીયોમાં તો કેવું બતાવે
અમારી બેન
વિડીયોમાં સારું બતાવે છે, પણ એને વિડીયો ઉતારવો એટલે સારી જ બતાવે ને.
છે તો
એ ખબર, એ લોકોને એવું વિડીયો ઉતારે એટલે કે પબ્લિક કાંઈ નહીં તો લઈને તો જશે એમ સો રૂપિયાનું. અરે બનાવવાના ધંધા કરે. તો ભાઈ અમે તો <laughs> બધા બોલે છે રીલ્સ જોઈને આવ્યા. તો ભાઈ મિત્રો, તમે રીલ્સ મૂકો તો એવી મૂકો કે લોકો કંઈક લઈને જાય, ગાળો આપીને જાય ને એવા ધંધા ના કરો. <laughs> ગાઈસ, અમને બહુ ગરમી લાગી એટલે અમે
તારી લાડી હલાઈ દીધી.
શિકંજી પીવા ઊભા રહ્યા છે અમે. તો શિકંજી ગરમીમાં પીવાની ખૂબ મજા આવે કે કાવ્યા, પીવા મજા આવે ને શિકંજી?
બહુ જ મજા આવે.
એટલે શિકંજી નહીં ભાવતી એટલે ચાખશે પણ નહીં.
એને તો કાંઈ ન ભાવે, આઈસ્ક્રીમ એ ન ભાવે.
એવું બધું તો મને નહીં જ ભાવતું ભાઈ આઈસ્ક્રીમ. મસ્ત શિકંજી શિકંજી મારી બેને પીવડાવી દીધી છે ને હવે અમે જઈ રહ્યા છે અમારા ઘરે. તારી બેના બરાબર ને? બરાબર ને?
બરાબર.
હવે ક્યાં જવાનું? હવે કઈ કઈ રીલ જોઈ છે તો ત્યાં જઈએ હવે.
હવે કશે નહીં ઘરે જઈ. હવે કશે કોઈ રીલ્સ જોઈ જ નહીં જવાનું.
એક રીલ જોઈને નહીં જવાનું. ગાઈસ, અમે ઘરે પહોંચી ગયા છે. ખોલને હવે શું વાપરે છે
મગજ છે મોંઘી, બેલ મારે છે.
બોઘા?
બેલ મારો દાદા ઊંચા છે.
આવી ગઈ હંસા માસી, આવી ગઈ મારી.
તો
કીધું વિડીયો ચાલુ હોય ને એટલે ગાર નહીં બોલવાની મારા વિડીયોમાં, તમારી ઇજ્જત જાય મારી નહીં જાય.
હા, કઈ નહીં, મારી ઇજ્જત જાય.
ચાલ આપણે હવે હેડ નીકળી ટ્રેન કઈ છે, ચાલ તો જવાનું જ ને.
ચાલ, અચ્છા ને
આજે હું એમાં આવવાની છે બધી નાટકડીઓ.
આ લોકો શું કે? હા
હે ત્યારે ચશ્મા હતા ને મારી પાસે કે આંખમાં જ હતા.
હા, તો આંખમાં જતા ને તાર ચશ્મા તો
એ પછી ખબર નહીં કાં ગયા ને એ જ મળતા. પચીસ રૂપિયાના માસી ચશ્મા છે બોલી રહ્યા મારા. આપણે
તારા માથા પર મૂકેલા હતા તે.
આપણે આ કવર લીધું ફોનનું ત્યારે પછી અમે તમને ઘરે મૂકવા આવેલા ત્યારે હતા.
હા, ત્યારે પણ હતા, ત્યાં તો પહેરેલા હતા તે.
હું એ જ કહું છું આ લોકોને, આ લોકો કે તું કવર વાળા, કવર વાળા તો મને યાદ છે તો બી હતા.
ના, ત્યારે તે માથા પર મૂકેલા હતા ચશ્મા.
હા
આપણે એની પછી બહાર નીકળ્યા ને એટલે તે પહેરી દીધા.
હા, તો પછી ચશ્મા પછી તો અમે કશે ગયા નહીં, ચશ્મા ગયા કાંઈ જ નહીં ખબર.
હમ
તમારા ઘરે તો ઉપર અમે આવ્યા જ નથી.
ના.
પછી તો અમે સીધા ઘરે જ આવેલા.
પછી તો તમે ઘરે ગયા, પછી બહાર ગયેલા, કઈ ખાવા ગયેલા, પછી પેલું પેલું કઈ રમતા હતા તમે લોકો બહાર ગયેલા જ
ઘરે નહીં, ઘરે નહીં, પછી અમે
લૂડો.
ને, લુડો રમતા હતા.
હા બસ એ જ. એટલે એ કાં તો ત્યાં છે, કાં ઘરે તો નથી જ, પણ આખું ઘર પણ આપણે ત્યાં
હા, બસ તો પછી કશે ગયા નથી, ગયા નથી એમ કેમ બોલે છો?
એટલે ગયા એટલે કોઈના ઘરે નથી ગયા એમ કશે કે ભાઈ આપણે કોઈના ઘરે ભૂલી ગયા, પણ કોઈના ઘરે નહીં ગયા એમ. તો ભાઈ મારી મમ્મી એમ મસ્ત ચાય મૂકી દીધી છે અને મારી માસી ચા ને ખારી ખાઈ રહી છે, બોળી બોળીને ખાઈ રહી છે મારી માસી.
લોકો ચેન્નાઈ ગયા, ચેન્નાઈ
જો નાની છોકરી છે માસી, તો બોળી બોળીને ખાય છે.
ચેન્નઈ.
જોવા
હા, તે તે ખવાય.
બોળી બોળીને ખવાય છે એવું.
હા.
તો ભાઈ મિત્રો જો અમારે મારી માસી રાઈટના બોરી બોરીને ખારી ખાય છે જો ખાલી.
ચેન્નઈ ને સીએસકે એક જ છે હો, કઈ બી બોલે રાખો.
બોળી બોળીને કે બોરી બોળીને?
ચેન્નઈ સુપર કિંગ, Chennai
હે
બોળી બોળીને કે બોરી બોરીને?
super king.
બોરી બોરી
સીએસસી કે એવું કઈક છે.
કારણ કે બોળી કે એ અલગ અને બોરીને કે એ અલગ.
બોરી બોરી કે બોરી
આ મમ્મી,
ગોરી
બોળી.
હમણાં એક સીન છે કાવ્યા કે આજે સીએસકે વર્સિસ ચેન્નઈ ની મેચ છે.
કલાઈ કા છોડેંગે હમ તેરે.
હે ની
એટલે આ નાનખટાઈ ખાવાના
સીએસકે વર્સિસ ચેન્નઈ એક જ ટીમ છે બંને.
હે, આફ્રિકાથી મંગાવી છે.
એ હું નહીં બોલી, મારી મમ્મી બોલી, સોરી.
કાલે વડના કાલે કાલે વડ વડનગર આવેલી ને પેલી ટીમ
ચાલ હું સીએસકે બોલી ખાલી.
જીટી,
એલ જી જી
ખબર એ એ ગાંધીનગર આવી હતી, હમણાં સુરતમાં આવવાની.
વડનગર આવી હતી, વડનગર બધું જોવા, મ્યુઝિયમ મ્યુઝિયમ બધું જોઈને ગઈ. વડનગર આવી હતી.
ગુજરાત ટાઇટન્સ.
નહીં, એમની હમણાં સુરતમાં બી આવવાની જ છે ગુજરાત.
ગુજરાત ટાઇટન. ફરી મારી બેન મને કશે લઈ આવી છે કપડાં લેવા માટે. તો જીયા જી જીયા કરીને છે કંઈક એક હજાર પચાસમાં ત્રણ કુર્તી મળે છે. તો એ જગ્યા પર મને લઈને આવી છે. તો ચલો આપણે જોઈએ અહીંયા કેવી આઈટમો મળે છે, મતલબ વસ્તુઓ મળે છે. ગાઈસ અમે અહીંયા આવી ગયા છે, તમે જોઈ શકો છો અમે પહેર્યું છે એટલે પકડ.
સાદો લઈ લો, ન્યૂડ કલર નો કેવો એકાદો. એ લઈ લે, એક તો લે, પણ
આખી ફૂલ પહેરો કરો એક વાર, જો જોરદાર લાગે તો.
તો ભાઈ ગાઈસ આ પહેર્યું છે તો તમે કમેન્ટ કરજો આ સારું લાગે છે કે આ
પિંક ગ્રે કલર નું લેવાય એટલે એની પર વધારે જાય ને.
ગમે બ્લેક ને ગાજરી પિંક કરો, મસ્ત લાગે.
હું પહેરીને આવશું ત્યાં ફિટિંગ કેટલા.
તો ફાઇન આપી છે.
ગાઈસ અમે મસ્ત શોપિંગ કરીને આવી ગયા છે ને અહીંયા ક્યુટ ક્યુટ કેટ છે. જો અહીં ક્યુટ ક્યુટ કેટ છે જો. વાવ એ છૂટું આ પડી ગયેલી જ ને ઉપરથી.
ના, એ બીજું.
આ પાછી બીજી લાવ્યા.
હા, એ એ તો અત્યારે મોટો થઈ ગયો, ત્રણ વર્ષનું થઈ ગયું.
ઈ હા,
આ ખાલી ત્રણ મહિનાનું છે.
એ મસ્ત કેટ છે. ને પકડ દો.
હોય ને તો એવો રમાડે આને. હા, કૃપાલ તો બહુ રમાડે.
ઈ જો હાઈલા કેવી ક્યુટ છે. શું નામ છે?
કૃપાલ ને તો બહુ ગમે. મ્યાવ પાછો એમ કે મ્યાવ.
લીમસી નામ છે આ ઢીંગલીનું, લીમસી. તો ભાઈ ગાઈસ હું આવી છું મારી પેલી બેન માસી છે ને એની છોકરીના ઘરે.
તું લે હોળી હવે કઈ નહીં કરવાની. એ તો ગોળ ગોળ ફર્યા કરે.
તો જો એના ઘરે ઓ મારી છોકરી, જો મારી છોકરીઓ, એ મારી છોકરી, મારી છોકરીઓ એ કે હટ એમ કે છે ને બિચારીને.
જ પડે એ જો અમારી કેવી થઈ ગઈ છે, અમિતાભ બચ્ચન, એક ચોટલી નીકળી ગઈ.
ચાલ મારી છોકરી આવી, મારી છોકરો કે છે હા મારો છોકરો.
બસ દીકરા, તને નહીં લેવાની એ
જો હર્ષભાઈ રમાન નહીં, રમાન રમાન.
ના, મને ના, મને નહીં અમારે.
જો કેટલી બિચારી ડાઈ ડાઈ, આવું નહીં કરવાનું. જો ડાયો ડાયો ચોકલો છે, માં ચોકલી ડાઈ નહીં.
ચાલે પેલી કેમ ચાલો.
એ કે પેલી ગમજા દો. તમારી ભાષા નહીં આવડતી એને, ઇંગ્લિશ સમજે, ઇંગ્લિશ. આ બસ પ્રેમ કર. જો ચેરું ઉપર ચડ, ચેરું ઉપર, બસ ચડ, ચેરું ચેરું ઉપર ચડ, ચેરું ચેરું
છોડતી જ નહીં, ત્યારે છોડતી જ નહીં.
પંખો ચાલુ કર.
ચેરું ઉપર, અહીંયા ચેરું, અહીંયા ચેરું, અહીંયા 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 ચેરું, અહીંયા અહીંયા.
જાની હવે. નહીં.
એમ કે હોટ અહીંયા, ચેરું અહીંયા ઉપર.
હટ.
તો એમ કે હોટ જો, ઓય એમ કે હોટ બીજા.
એ બેબી, અહીંયા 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 અહીંયા.
તો ભાઈ મારી માસી જો ડોગીથી કેટલી બીવે છે.
નહીં નહીં નહીં.
અહીંયાની જગ્યા છે, એ જગ્યા છે. બે જા, બે જા, બે જા, બે જા, ચાલ બે જા.
તો ભાઈ મિત્રો, અમારા જીજા એવું કહે છે કે તમે બધા નરવા છો, નવરા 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 છે એમ કે કે તમારો કોઈ કામ ધંધો નથી. ભાઈ અમારા માસી આપણે કામ, આપણો બિઝનેસ નહીં, આપણો બિઝનેસ નહીં.
નહીં, અમાર તો બિઝનેસ છે, બહુ મોટો બિઝનેસ છે, એમાંથી ખાઈએ છે, એટલે અમે તો નવરા.
એટલે આ મારા જીજા કામ ધંધા વાળા, એટલે અમને નવરા કે છે નહીં જીજા?
નવરા છે તો
ઊંઘમાંથી ઉઠીને પોતે આવે છે છ છ વાગે ને અમને કે છે નવરા.
કે નાઇટમાં નોકરી અમારે ગરીબમાં નોકરી કરી ઘર ચલાવે છે.
હા ભાઈ ભાઈ મિત્રો, હું તમને એમનું ઘર બતાવ.
તમારે
આ ગરીબ માણસનું ઘર જો, આ ગરીબ માણસનું ઘર, બે બે તો કૂતરા રાખેલા છે. આ ગરીબ માણસ, આ ગરીબ માણસ કયા એંગલથી તમને લાગે છે કમેન્ટ કરજો ભાઈ. આ મારા જીજા, હું જુઠ્ઠું બોલો તો જીજા ગરીબ માણસની ઇજ્જત કાઢો છો.
પાંચ કરોડપતિ છે આપણે, કેમ માસી? વિડીયો બની ગયો.
તો ભાઈ મિત્રો, ફરી હું અહીંયા આવી ગઈ છું કે ભાઈએ અહીંયા લારીનું મતલબ ઓપન અહીંયા ઓપનિંગ કર્યું છે આજે, તો ફરી એકવાર અહીંયા આવી છું.
હાસ તો આ લઈને તો ગયા અને મોકલાય તો ખરી આની જોડે.
આ જગ્યા તો તમે જાણીતી જોયેલી જ છે, રોજ રાતે અહીંયા બેસવા આવીએ અમે રોજ રાતે, એટલે કે હું જ્યારની અહીંયા ત્યારની બે ત્રણ દિવસથી. તો ભાઈ આ મારા ભાઈની લારી છે, જોઈ શકો છો.